આ વર્ષે કમોસમી માવઠાને પગલે દક્ષિણ ગુજરાતમાં કેરીનો પાક ખૂબ જ ઓછો છે, ત્યારે મોડે મોડે પણ Navsari ના એપીએમસી માર્કેટમાં કેરીની આવક શરૂ થઈ છે. આ વર્ષે ગુજરાતના ઘણા વિસ્તારોમાં અને ખાસ કરીને કેરી માટેનું સ્વર્ગ ગણાતા દક્ષિણ ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદ અને કરા સાથે પડેલા માવઠાને કારણે કેરીના પાકને મોટું નુકસાન થવા પામ્યું હતું, જેને લઈને ચાલુ વર્ષે કેરીના રસિયાઓમાં નિરાશાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મોડે મોડે પણ Navsari નો એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે કેરીનો જથ્થો આવવાનું શરૂ થયું છે. ત્યારે હાલમાં એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે લગભગ પાંચ હજાર મણ કરતાં પણ વધારે કેરીનો જથ્થો ઠલવાયો હતો. આ વર્ષે કેરીનો પાક દર વર્ષ કરતાં ઓછો હોવાથી કેરી પ્રમાણમાં ઓછી આવી રહી છે. એપીએમસી માર્કેટ યાર્ડમાં તારીખ છવ્વીસ મે સુધી પાંચ હજાર મણ કરતાં પણ ઓછી કેરી આવી હતી, પરંતુ તારીખ સત્યાવીસમીએ સિઝનમાં પ્રથમવાર પાંચ હજાર ત્રણસો મણ જેટલી કેરી હરાજી માટે આવી હતી, જેમાં કેસર કેરીનો ભાવ એક મણના રૂપિયા અગિયારસો ને વીસથી અઢારસો ને વીસ સુધી બોલાયા હતા. ત્યારે અન્ય કેરીઓમાં દશેરીના રૂપિયા છસો ને પંચાવનથી પંદરસો ને પાંસઠ, લંગડો કેરીના ચૌદસોથી ચૌદસો ને વીસ, હાફૂસ કેરીના એક હજાર પચાસ, રાજાપુરીના છસોથી નવસો પાંચ, તોતાપુરીના ત્રણસો પંચાણુંથી આઠસો ને દસ, બદામના છસો ને પંચોતેરથી નવસો ને પાંસઠ અને દેશી કેરીના એક મણના બસો ને વીસથી રૂપિયા હજાર સુધીના ભાવ બોલાયા હતા. ત્યારે ચાલુ વર્ષે કેરીનો જથ્થો ઓછો હોવાથી આ પ્રમાણેના ભાવ છેલ્લે સુધી જળવાઈ રહે તેવી શક્યતાઓ લાગી રહી છે. Bureau report, N T C News, Navsari.